નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકામાં મહિલાઓનો દેશી દારૂ વેચવામાં પુરુષ સમોવડી બનવાનો પ્રયાસ. લખતર પોલીસ દ્વારા વણાને મોઢવાણામાં દારૂ વેચતી મહિલાઓના ઘરે રેડ કરી. લખતર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ એફઆઈઆરમાંથી મળતી માહિતી મુજબ, લખતર પોલીસને ખાનગી રાહે ચોક્કસ બાતમી મળી હતી કે લખતર તાલુકાના મોઢવાણા ગામમાં રહેતી સવિતાબેન મુન્નાભાઈ નામની મહિલા અને વણા ગામમાં રહેતી સોનલબેન લાલજીભાઈ ધોળકિયા નામની મહિલા પોતાના રહેણાંકના ઘરમાં દેશી દારૂ રાખી વેચવાનો ધંધો કરી રહી છે. આથી લખતર એ બીટ એએસઆઈ હિતેન્દ્રસિંહ ઝાલા અને કમલેશભાઈ વાઘેલા દ્વારા બંનેના ઘરે રેડ કરતા બંને મહિલાઓના ઘરેથી દેશી દારૂ મળી આવેલ હતો. રેડ દરમિયાન સવિતાબેન મુન્નાભાઈ અને સોનલબેન લાલજીભાઈ ઘરે મળી નહીં આવતા બંને સામે લખતર પોલીસ દ્વારા પ્રોહિબિશન એક્ટ 65AA મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.